સમસ્ત આદિવાસી સમાજ ઘાંટોલી યુવા ગ્રુપ આયોજીત આદિવાસી ક્રિકેટ પ્રીમિયર લીગ બે હજાર ચોવીસ ટુર્નામેન્ટ યોજાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર દેડિયાપાડા તાલુકામાં આવેલ ઘાંટોલી ગામ ખાતે મહાત્મા ગાંધી આશ્રમ શાળાના ગ્રાઉન્ડમાં પ્રીમિયર લીગ મેચ રમાઈ હતી. આ ટુર્નામેન્ટમાં અલગ અલગ ગામોમાંથી સોળ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. અંતે આ પ્રીમિયર લીગ ટુર્નામેન્ટની આજરોજ મહાત્મા ગાંધી આશ્રમ શાળાના ગ્રાઉન્ડમાં ફાઇનલ મેચ યોજાઈ હતી, જેમાં સાંસદ મનસુખભાઈ વસાવા હાજર રહી યુવાનોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. ફાઇનલમાં પહોંચેલ team the brilliant team ઘાંટોલી અને બીજી ટીમ સુપર ઇલેવન પણગામ ગામની એમ બે ટીમો વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી. સાંસદ મનસુખ વસાવાએ હાજર સરપંચ, આગેવાનો અને ક્રિકેટ પ્રેમીઓને રમત ગમત ક્ષેત્રે અને વિવિધ ક્ષેત્રે કારકિર્દીમાં આગળ વધે અને નશા મુક્ત જીવન જીવવા માટે પણ માર્ગદર્શન પૂરું પાડ્યું. વધુમાં સાંસદશ્રીએ ઉમેર્યું હતું કે આવનાર સમયમાં આશ્રમ શાળા સંચાલકો સાથે વિચાર વિમર્શ કરી અહીંયા એક સુંદર મજાનું રમતનું ગ્રાઉન્ડ બનાવવા માટે પ્રયત્ન કરીશું એમ ઉપસ્થિત ક્રિકેટ પ્રેમીઓને ભરોસો આપ્યો હતો. સંવાદદાતા દિનેશ વસાવા, Gramin Today News, Dediapada.
સમાજ ઘાટોલી, ગાજરગોટા અને ખાસ કરીને આ વિસ્તારની જે જિલ્લા પંચાયતની જે સીટ છે એ વિસ્તારના ગામોની ક્રિકેટ ટીમોના આજે ફાઇનલનો દિવસ છે અને આ પ્રસંગે મારે ઉપસ્થિત રહેવાનું થયું. આ પ્રસંગે મારી સાથે આ વિસ્તારના આધ્યાત્મિક રીતે પણ ખૂબ આગળ પડતા અને ઘાટોલીના સરપંચ પ્રભુભાઈ વસાવા, કાબરી પઠારના સરપંચ ભાઈ શ્રી દેવાનજીભાઈ તથા રતનભાઈ તથા અન્ય બધા આ વિસ્તારના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. આ તમામ ટીમોને અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ અને આશા રાખું છું કે ક્રિકેટ એક ભાતૃભાવ, મિત્રતા અને દેશને દુનિયાનો આપણને જ્ઞાન આપનારી એક રમત છે, તો એને એની સાથે સાથે આપણો પોતાનો પણ વ્યક્તિ વિકાસ, આપણને આપણા માતા પિતાએ ભણાયા છે તો જીવનમાં કંઈક આપણું કેરિયર સારું બને એ એંગલથી પણ સૌ ક્રિકેટ પ્રેમીઓ, રમતવીરો થોડું વિચારે અને એક સર્વાંગી વિચાર લઈને આપણે ચાલે. એક ક્ષેત્રને નથી પકડી રાખવાનું, દરેકે દરેક શિક્ષણ, રમતો અને સામાજિક રીતના આપણો મોભો જળવાઈ રહે તે પ્રકારનું સારું જીવન જીવવા માટેનું પણ આપણે વિચારીએ. જે મોબાઈલનો પણ મેં આજે ઉપયોગ કર્યો, મોબાઈલ આજે વિશ્વની આખી દુનિયાનું જ્ઞાન એમાં છે, તો એમાં પણ જે પોઝિટિવ જે વાતો છે એ આપણા જીવનની અંદર એનો ઉપયોગ કરીએ અને રમતના ક્ષેત્રમાં પછી પોતાનું કેરિયર બનાવવું હોય, અથવા તો સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં આપણે સારો દેખાવ કરવો હોય તો પણ મોબાઈલ આપણને ખૂબ ઘણું બધું ઉપયોગી થઈ પડે છે. અને સાથે સૌથી અગત્યની બાબત મેં કહી કે આપણો આ જે વિસ્તાર હજુ ઘણા બધા વિષયો પર આપણે ધ્યાન આપવાની જરૂર છે. ઘણા બધા ક્ષેત્રમાં ખેતીવાડીથી, નોકરીથી માંડીને સારા શિક્ષણ માટે પણ ઘણું ધ્યાન આપવાનું છે. આમ જાગ્યા ત્યાંથી સવાર, આમ તો ઘણા મોડા પડ્યા છે, છતાં પણ આજે યુવાનો જે છે, યુવાનોનું ખાસ અભિનંદન આપું છું કે તમે મોડા મોડા પણ એક સંગઠિત થયા. આ સંગઠિત તમે થયા એ અમારા જેવા પહેલાં થવાનું હતું, અમારા જે પહેલાં થવાનું હતું, પણ અમે ભૂલ્યા છે, પણ તમે શરૂઆત કરી છે તો તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આનાથી આ વિસ્તારના એકબીજાના ગામના યુવાનો મિત્રભાવથી આગળ વધે અને આપણા વિસ્તારના ગામોનું કઈ રીતના આપણે ડેવલપમેન્ટ કરીએ અને આવનારી પેઢીને આપણે કઈ રીતના માર્ગદર્શનરૂપ થઈએ, એ રીતના આપણે આવનારું જીવન આપણે આ એક સંગઠિત થઈને આ વિસ્તારને ઊંચું આગળ લાવવા માટેના આપણા સૌ બધા સહિયારો પ્રયત્ન કરીએ.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.